Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકાના આકોલવાડી ગિરનાર ડિવિઝનલ PGVCL કચેરી આવેલ છે. છાસઠ કેવી સબસ્ટેશન કાર્યરત છે. આ સબસ્ટેશનથી વાડલા, હડમતિયા મંડળના સુરવા, રસુલપરા, આકોલવાડી ઘણા ગામોમાં વીજ પુરવઠો જાય છે, પરંતુ વિવિધ પુરવઠો અવારનવાર ગુલ થઈ જાય છે. અવારનવાર કિસાન નેતાઓ તથા ગ્રામજનો દ્વારા પણ આવેદનપત્રો, અરજીઓ આપેલ છે, પણ કોઈ સંતોષકારક કાર્યવાહી થતી નથી. ચોમાસા અગાઉ બે મહિના પહેલા પ્રી મોન્સૂન મેન્ટેનન્સ માટે દર સોમવારે વીજ પુરવઠો બંધ રાખીને વિદ્યુત બોર્ડના કર્મચારીઓ દ્વારા રિપેરિંગ કામ કરતા હોય છે. ચાર છાંટા થાય તરત જ વીજળી ગોલ થઈ જાય છે. સાંજે જમવા ટાણે જ વીજળી ગોલ થાય છે. આખા દિવસમાં સતત લાઇટ આવ જાવ કર્યા કરે છે. બે બે કલાકનું ટ્રિપિંગ આવે. ચોમાસાની ઋતુમાં મચ્છર, ઝીણી જીવાતોથી બાળકો, વૃદ્ધો ખૂબ જ પરેશાન થાય છે. જંગલ વિસ્તાર હોવાથી સીદેપડા પશુઓ ગામમાં અવારનવાર આવી જાય છે. ગીર સોમનાથ જિલ્લા પૂર્વ ભાજપ સંગઠન ઉપપ્રમુખ ડોક્ટર ગોપાલભાઈ હડિયા દ્વારા નાણાં અને ઉર્જા, પેટ્રોલ કેમિકલ કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને પત્ર દ્વારા જાણ કરવામાં આવેલ છે. આ અંગે તુરંત જ યોગ્ય પગલાં ભરે તેવી ગ્રામજનોએ માંગણી કરી છે.
આરડિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ, ગીર સોમનાથ. આજે આકોલવાડી છાસઠ કેવીની અંદર ઘણા સમયથી મનુડા, હડમતિયાના આકોલવાડી અંદર વીજ કનેક્શન, વીજ પાવરના જે ધાંધિયાઓ છે એ ધાંધિયાથી પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. ઘણી બધી રજૂઆતો છતાં એનું કંઈ નિરાકરણ ન થતું હોય. ચોમાસાની ઋતુ છે, એમાં નાના નાના બચ્ચાઓને મચ્છરથી માંડીને, ઝીણી જીવાતો માંડીને, વૃદ્ધોથી માંડીને જે કંઈ ત્રાસ થતો હોય, રાતના સમયે જંગલી જાનવરોને પણ ભય રહેતો હોય. આવે સમયે લાઇટ પૂરી સરખી ન રહેતી હોય, બબે કલાકે બબે કલાકે ટ્રેપિંગ થતું હોય. એટલે આ માટેની મેં રજૂઆત માટે મેં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને મારી જાણ કરી છે કે ભાઈ, આના માટેનો કંઈ સંતોષકારક ઉકેલ આવે એવું તમે કરો, અથવા તો હડમતિયા અને મંડુડા છે એને કંઈક અલગ કરીને તમે અલગ ફીડર આપો, જેથી કરીને આ આકોલવાડીના જનતાઓ લાઇટનો એમ કે સારી રીતે સદુપયોગ કરી શકે અને છાસઠ કેવીને એક સારું વર્ક કરી શકે. આ માટે મેં મારી રજૂઆત કનુભાઈ દેસાઈને ફેક્સ દ્વારા મારા લેટર પેડ ઉપર કરેલી છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.